પોરબંદરના ઇતિહાસમાં સર્વપ્રથમ યોજાયો ગૌસેવાનો અનોખો કાર્યક્રમ. સનાતન સંસ્કૃતિમાં ગાયને પશુ નહીં પણ સમગ્ર વિશ્વની માતા તરીકે પૂજન થાતું હોય, ભગવાન શ્રી કૃષ્ણ પણ નાનપણમાં ગાયની સેવા કરી ગોપાલ તરીકે પણ ઓળખાયા હોય, ત્યારે પોરબંદરના ઇતિહાસમાં સર્વપ્રથમ વખત ગૌ સેવાનો નવતર કાર્યક્રમ શ્રી ઠાકોરજીની કૃપાથી વલ્લભપ્રભુ સત્સંગ મંડળ અને ચમ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો, જેમાં ચમ સ્કૂલના જ બસો પચાસ બાલ વિદ્યાર્થીઓને દાતાશ્રીઓના સહકારથી પોરબંદરના યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્ય એકસો આઠ શ્રી જયવલ્લભલાલજી મહોદયશ્રી અને પોરબંદર છાયા નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીના વરદ હસ્તે નિઃશુલ્ક બસો પચાસ કાઉ બેંકનું વિતરણ કરવામાં આવેલ હતું. કાર્યક્રમની શરૂઆતમાં પધારેલા યુવા વૈષ્ણવાચાર્યજીનું પુષ્પમાલજી દ્વારા સ્વાગત કાર્યક્રમના નિમિત્ત માત્ર આયોજકો પ્રકાશભાઈ રૂપારેલ અને કમલભાઈ પાઉ દ્વારા કરવામાં આવેલ હતું. સ્કૂલના પ્રિન્સિપાલ સુન્યનાબેન ડોગરા દ્વારા ડોક્ટર ચેતનાબેન તિવારીનું ગીતાજી અર્પણ કરી સ્વાગત કરવામાં આવેલ હતું. પ્રાસંગિક ઉદ્બોધનમાં પ્રકાશભાઈ રૂપારેલ દ્વારા કાર્યક્રમનો શુભ હેતુ બતાવવામાં આવેલ હતો. ત્યારબાદ કમલભાઈ પાઉ દ્વારા ઉપસ્થિત દરેક વિદ્યાર્થીઓને કાઉ બેંકના ઉપયોગ માટે વિસ્તૃત જાણકારી આપવામાં આવેલ હતી. ત્યારબાદ સુન્યનાબેન ડોગરા દ્વારા આ દિવ્ય નવતર સેવા કાર્યનું આયોજન ચમ સ્કૂલમાં કરવા બદલ વલ્લભપ્રભુ સત્સંગ મંડળ પ્રત્યે અહોભાવની લાગણી પ્રગટ કરવામાં આવેલ. ડોક્ટર ચેતનાબેન તિવારી દ્વારા ગાયમાતાનું સુંદર વર્ણન કરી ગાયમાતાનું એક પ્રાચીન ગીત રજૂ કરી કાર્યક્રમને બિરદાવવામાં આવેલ. યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્ય જયવલ્લભલાલજી એ એમના દિવ્ય વચનામૃતમાં ગાયના દૂધ, ગોબર અને ગૌમૂત્રની મહત્વતાનું સુંદર વર્ણન કરી ગાય પશુ નથી પણ વિશ્વની માતા છે એમ જણાવી આ દિવ્ય કાર્યક્રમના આયોજકોને બિરદાવી આશીર્વાદ પ્રદાન કરી ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરેલ અને આ સ્કૂલમાં નાનપણમાં અભ્યાસ કરેલ એ સ્મૃતિને યાદ કરી રાજીપો વ્યક્ત કરેલ હતો. આ દિવ્ય કાર્યક્રમમાં ચાણક્ય સ્કૂલ ના હિતેનભાઈ પાઉ, રત્નપરની ગોપાલ ગૌશાળાના સેવક રામભાઈ કેશવાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે હિરેનભાઈ પાઉ, ગજાનન એકેડમી પ્રાઇવેટ લિમિટેડના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ હિનાબેન મેઘનાથી અને સ્કૂલના સમગ્ર સ્ટાફ તથા રસિકભાઈ તન્ના દ્વારા જહેમત ઉઠાવવામાં આવેલ હતી. સમગ્ર કાર્યક્રમનું સુચારુ સુંદર સંચાલન ખૂબ જ અનુભવી સત્સંગી પ્રકાશભાઈ રૂપારેલ દ્વારા એમની આગવી દિવ્ય શૈલી દ્વારા કરવામાં આવેલ હતું. આમ વલ્લભપ્રભુ સત્સંગ મંડળ અને ચમ સ્કૂલ દ્વારા ગૌ સેવાના શુભ હેતુ સાથે નવતર કાર્યક્રમ ખૂબ જ સફળતા સાથે પ્રભુ કૃપાથી સંપન્ન થયો હતો.